ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં એક હાઈ લેવલની મિટિંગ તેમના નિવાસસ્થાને મળી છે, જેમાં ઇન્ટેલિજન્સ અને ગૃહ મંત્રાલયના અધિકારીઓ હાજર છે. ગૃહમંત્રી અમિત શાહે આ બેઠકમાં દિલ્હી બ્લાસ્ટની તપાસ ક્યાં સુધી પહોંચી તે અંગેની જાણકારી પ્રાપ્ત કરી છે. દિલ્હી બ્લાસ્ટ કેસની જે કડીઓ છે તેના તાર દેશમાં અલગ અલગ જગ્યાઓ સાથે જોડાયેલા છે. લખનઉ હોય કે પછી હરિયાણા, એક પછી એક ખૂબ મહત્વના ખુલાસા સામે આવી રહ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. દિલ્હી બ્લાસ્ટ પછી રાજધાની દિલ્હીમાં હાઈ પ્રોફાઇલ બેઠકોનો ધમધમાટ ચાલુ જ છે. તો હવે ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને ઇન્ટેલિજન્સ અને ગૃહ મંત્રાલયના અધિકારીઓની બેઠક મળી હતી, જેમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આ બ્લાસ્ટ કેસને લઈને તમામ અપડેટ મેળવવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટને લઈને ઉત્તર પ્રદેશ એટીએસ પણ એક્શન મોડમાં છે. કાનપુર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના કાર્ડિયોલોજી ડોક્ટર મોહમ્મદ આરિફને બુધવારે તેના ઘરેથી ઉપાડી લેવામાં આવ્યો છે, જે જમ્મુ કાશ્મીરના અનંતનાગનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરિફ લાંબા સમયથી શાહીન અને તેના ભાઈ પરવેઝના સંપર્કમાં હતો. પોલીસે હરિયાણાની અલ ફલાહ યુનિવર્સિટીમાં પાર્ક કરાયેલી બ્રેઝા કાર પણ જપ્ત કરી લીધી છે, જે અલ ફલાહ યુનિવર્સિટીના કેમ્પસમાં પાર્ક કરવામાં આવી હતી. દિલ્હી બ્લાસ્ટના ઘણા તાર હરિયાણાની અલ ફલાહ યુનિવર્સિટીમાં ખુલ્યા છે, જેને કારણે હવે રાષ્ટ્રીય મૂલ્યાંકન અને માન્યતા આયોગ એટલે કે નાકે ખોટા માન્યતા દાવાઓ બદલ અલ ફલાહ યુનિવર્સિટીને કારણદર્શક નોટિસ ફટકારી છે. સમાચાર એ પણ પ્રાપ્ત થઈ રહ્યા છે કે અલ ફલાહ યુનિવર્સિટીના ફંડિંગની તપાસ એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ દ્વારા હવે કરવામાં આવશે. તેને કઈ રીતે અને કયા સોર્સિસથી ફંડ પ્રાપ્ત થઈ રહ્યું છે અને તેનો ઉપયોગ ક્યાં કરવામાં આવી રહ્યો છે તે સંપૂર્ણ તપાસ હવે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ દ્વારા કરવામાં આવશે. દિલ્હી બ્લાસ્ટને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગઈકાલે કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની પણ મિટિંગ મળી હતી. આપને જણાવી દઈએ કે દિલ્હી બ્લાસ્ટને લઈને જે 12 આતંકી પકડાયા છે તેમાંથી 6 ડોક્ટર છે. પહેલું ડોક્ટર શાહીન સહિત, બીજું ડોક્ટર મુઝમિલ શકીલ, ડોક્ટર ત્રીજા નામ છે ડોક્ટર આદિલ અહેમદ, ચોથું નામ છે ડોક્ટર સજ્જાદ અહેમદ અને પાંચમું નામ છે ડોક્ટર પરવેઝ અંસારી અને છઠ્ઠું નામ છે ડોક્ટર તુજામુલ અહેમદ મલિક. આમ આ જે હવે જે આતંકવાદી હુમલાઓ થઈ રહ્યા છે તે હવે વ્હાઇટ કોલર હુમલાઓ થઈ રહ્યા છે અને આ 6 6 જે ડોક્ટરો જે છે તે જૈશ એ મોહમ્મદના જે મોડ્યુલ જે છે તેની સાથે જોડાયેલા હતા. વાત કરીએ દિલ્હી બ્લાસ્ટની તો 10મી તારીખે સાંજે 6:51 લાલ કિલ્લા વિસ્તારમાં હુન્ડાઈ i20 કારમાં એક ભયંકર બ્લાસ્ટ થાય છે, જેમાં હવે જીવ ગુમાવનારા લોકોની સંખ્યા વધીને 13 પર પહોંચી ચૂકી છે, સાથે જ 20થી વધારે લોકો ઘાયલ થયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેવા જ ભૂતાન પ્રવાસથી પાછા ફર્યા તો તેમણે લોકનાયક હોસ્પિટલમાં દિલ્હી બ્લાસ્ટના જે પીડિતો જે છે, સાથે જ ઘાયલો જે છે તેમની સાથે તેમણે સંવાદ કર્યો હતો. અને હવે ગઈકાલે જ ભારત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે દિલ્હી બ્લાસ્ટને હવે ભારત પર થયેલો આતંકી હુમલો ગણવામાં આવશે અને તેને લઈને નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા જબરજસ્ત રીતે તપાસ ચાલી રહી છે. સાથે જ જે રાજ્યોની એટીએસ છે, જેમ કે આપણે ગુજરાત એટીએસ હોય, ઉત્તર પ્રદેશ એટીએસ હોય, હરિયાણા, રાજસ્થાન એટીએસ દ્વારા પણ દરોડા વિવિધ સ્થળોએ પાડવામાં આવી રહ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.